લાયન્સ ક્લબ ઓફ ભારત ભુજ સીટી દ્વારા તારીખ દસ જૂન બે હજાર ચોવીસના રોજ નેશનલ ચેરમેન શ્રી અક્ષયભાઈ ઠક્કરના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક ફિઝિયોથેરાપી કેમ્પનો દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે લાયન્સ ક્લબ ઓફ ભારતના આગેવાનોએ ઉપસ્થિત રહીને ભારત માતાની છબીને હારારોપણ કરીને, દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. ભૂતપૂર્વ હોમગાર્ડ કમાન્ડર તરીકે સેવાઓ આપનાર અક્ષયભાઈ ઠક્કર હાલે રાષ્ટ્રીય સેવામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે, ત્યારે તેમના જન્મદિન નિમિત્તે દીનદુખિયાઓની સેવા કરી શકાય તે માટે આજે નિઃશુલ્ક કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર નિધિ ઠક્કર, રિયા ઓઝા તથા ડોક્ટર મનીષા કન્નર દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. અક્ષયભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
અમારી ક્લબ ઓગણીસો પંચાણુંમાં શરૂ થયેલી, જેનો હું નેશનલ ચેરમેન છું, ઇન્ડિયન લાયન અક્ષયભાઈ ઠક્કર. અમારી ક્લબ પ્રારંભ થઈ એ વિદેશી નાણું જે આપણું ભારતનું હુંડિયામણ લાયન્સ ઇન્ટરનેશનલ હોય તો એ ફોરેન ડ્યુઝ ડોલરમાં જમા કરવા પડે, તો એને બદલે ભારતનું નાણું ભારતમાં રહે એ ઓગણીસો પંચાણુંથી શરૂઆત થયેલી ઇન્ડિયન લાયન્સ ક્લબ. એના અમારા ચીફ પેટ્રન અત્યારના આદરણીય હિતેશ પંડ્યા સાહેબ, જે કટોકટીમાં જેલમાં ગયેલા અને બીજા અનેક મહાપુરુષોએ એને અહીં સુધી પહોંચાડી. તો અમારી જે સ્વદેશીની ભાવના છે એના પછીથી અમે અત્યારે લાયન્સ ક્લબ ઓફ ભારત સ્વદેશી તરફ એક વધારે, તો અમે ઇન્ડિયન લાયન્સનું નવું સ્વરૂપ હવે લાયન્સ ક્લબ ઓફ ભારત, અમારી ઇન્ડિયન લાયન્સ ભુજ સિટી એના દ્વારા આ મારા જન્મદિવસ નિમિત્તે ગયા વર્ષે અમે પંચાવન, મારા ચોપનમો જન્મદિવસ હતો તો ચોપન વૃક્ષોનું વૃક્ષારોપણ આ કરીને પ્રારંભ કરેલો આખી બધી જ ક્લબોએ. અને આ વર્ષે અત્યારે ફિઝિયોથેરાપી કેમ્પ નિઃશુલ્ક અહીંયા ભુજ સિટી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. અને મને ગર્વની વાત છે કે મારી દીકરી જ, જેનું ગઈકાલે જ ઓપનિંગ થયું ફિઝિયો શિવ ફિઝિયોથેરાપી ક્લિનિકનું આશાપુરા મંદિર અને જૂના સ્વામિનારાયણ મંદિરની વચ્ચે, તો એના અંદર શરૂઆત જ આજે બધા દરિદ્ર નારાયણ, જેમ આપણે ત્યાં દરેકને નારાયણ જોવાની છે કે ગ્રાહક એ જ અમારો ભગવાન છે, તો દરિદ્ર નારાયણની સેવા કરવા માટે ઇન્ડિયન લાયન્સ ભુજ સિટી ક્લબને અને અમારી દીકરીને અને બધા અમારા ઇન્ડિયન લાયન્સ ભુજ સિટી ક્લબના અગ્રણી શ્રી પ્રેસિડેન્ટ શ્રી આદરણીય હિતેશભાઈ ગોસ્વામી, શૈલેષભાઈ રૂડાણી, ડૉક્ટર રમેશ ગરવા, અમારા નવા પ્રેસિડેન્ટ જે થવાના છે અરવિંદસિંહ જાડેજા, આ બધી ટીમ મળીને એક આવો શુભ વિચાર કે ઇન્ડિયન લાયન્સ નેશનલ ચેરમેન અક્ષયભાઈ ઠક્કરના જન્મદિવસ નિમિત્તે તો બધા દર્દીઓની સેવા કરવાનો લાભ મળે છે. પરમાત્મા, ભારત માતા અમને ખૂબ આશીર્વાદ આપે અને અમે દરિદ્ર નારાયણની અને સમગ્ર ભારત દેશની જનતાની ખૂબ સેવા કરીએ અને એના માધ્યમથી વિશ્વ કલ્યાણમાં નિમિત્ત થઈએ એવી Chanchal ન્યૂઝના માધ્યમથી આદરણીય જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને સંજયભાઈ બધા અમારા પરિવારજન જ છે.
દરમિયાન ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર નિધિ ઠક્કરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોટ અંદરના વિસ્તારમાં ફિઝિયોથેરાપી સેન્ટરની જરૂરિયાતોને ધ્યાને લઈને જૂના પંચહટડી વિસ્તારમાં શિવ ફિઝિયોથેરાપી સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને દરરોજ નિયમિત રીતે સેન્ટર ખુલ્લું રહેતા લોકો માટે તે ઉપયોગી સાબિત થશે.
મારું નામ ડૉક્ટર નિધિ પુષ્પાબેન અક્ષયકુમાર ઠક્કર છે. આપણો મેઇન ઓબ્જેક્ટિવ એ જ છે કે કે આપણે સોસાયટીને એઝ અ કંઈક સર્વ કરી શકીએ. જેમ કે કોઈ બી હેલ્થ પ્રોફેશનમાં આવે છે તો એમનો મેઇન ઓબ્જેક્ટિવ એમને ભણવામાં જેવી રીતે શીખવાડવામાં આવે છે કે તમારે કમ્યુનિટીને સર્વ કરવાનું છે. એ લોકોને બીજાને ફર્સ્ટ પ્રાયોરિટી આપવામાં આવે છે કે કે ભાઈ, તમે બીજાને હેલ્પ કરો અને એમની લાઈફ કે એમને એટલીસ્ટ ક્વોલિટી લાઈફ કે કે કંઈક બી તમારે એમને જે લાઈફ હોય કંઈક કોઈક ને કોઈક રીતે એમને બેટર કરો. આપણે અહીંયા કને જેમ કે કોઈ બી કન્ડિશન ટુ કન્ડિશન વાઇઝ, જેમ કે આપણે ઓએના પેશન્ટ્સ હોય છે કે કે આપણે પેરાલિસિસના પેશન્ટ્સ છે, જેમ કોઈ બી જેમ કે આપણે હાર્ટના પેશન્ટ્સ છે કે એ લોકોને પ્રાઇમરી લેવલ પર કે કે જે બાળકોને જે જન્મજાત જે ખોટખાપણ જે વાળા જન્મે છે એમને આપણે અહીંયા સારવાર આપીએ છીએ. જેમ કે આરએ છે, રૂમેટોઇડ આર્થરાઇટિસ, એમના પેશન્ટ્સને ટ્રીટમેન્ટ આપીએ છીએ. એનાથી લઈને તમામ જે રમત ગમતમાં થતી ઈજાઓ હોય ત્યાં સુધીની આપણે નાની મોટી ઘરમાં જે આપણે કોઈ પણ કમરનો દુખાવો છે કે કે વજન ઉચકાઈ લીધું કે કે સાફ સફાઈમાં તો એના લીધે તકલીફ થઈ ગઈ, તે એની પણ સારવાર અહીંયા આપવામાં આવશે. આશાપુરા મંદિર છે ને એના સામે સહજાનંદ હોસ્પિટલ છે ને, ત્યાંથી સીધે સીધે તમે આવી જશો ને તો તમને તરત જ બારે બોર્ડ દેખાઈ જશે. શિવા ફિઝિયોથેરાપી ક્લિનિક નામ છે આપણે. અને સમય છે સોમવારથી શનિવાર સવારે સાડા નવથી કરીને સાડા બાર સુધી અને ઇવનિંગમાં સાડા પાંચથી લઈને સાડા સાત સુધી.